બિપિનભાઈ, આ કેવું વાહે અડી જવાનું? બિપિનભાઈ, મને બહાર જવા દો.
બીજી પ્રેસના પણ છે.
હા,
બીજા આરોપી લાવવાના છે.
અરે પણ ઉભા તો રહો યાર, કોકને પતવા તો દો કોઈનું યાર.
આવી જાઓ.
બે થેલા થોડી જગ્યા કરજો.
છેલ્લા ઘણા સમયથી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા લાંબા સમયથી પોતાની ધરપકડ ટાળવા નાસતા ફરતા આરોપીઓની પકડવાની એક ડ્રાઈવ હાથ ધરવામાં આવેલી છે. આ ડ્રાઈવમાં અગાઉ પણ આ માસમાં છેલ્લે ચાર જેટલા આરોપીઓ લાંબા સમયથી જે નાસતા ફરતા હતા એમાં પકડવામાં આવેલા છે. એ પૈકી હાલ નાઇન્ટીન એટી થ્રી ઓગણીસો ત્ર્યાસીથી બે હજાર આઠ સુધીમાં ચેન સ્નેચિંગના લગભગ પચાસથી બધા વધુ ગુનાઓને અંજામ આપનાર આરોપી, જે છેલ્લા પાંત્રીસ વર્ષથી પોતાની ધરપકડ ટાળવા નાસતો ફરતો હતો, એ આરોપીને પકડવામાં આવેલો છે. અને આરોપી ઓઢવ પોલીસ સ્ટેશનના નાઇન્ટી ઓગણીસો એકાણુંના ગુનામાં વોન્ટેડ હતો. જે તે વખતે આ જે ગેંગ હતી એ ગેંગ પૈકીનો આ મુખ્ય સૂત્રધાર હતો અને એ જે ત્રણથી ચાર આરોપી આ ગુનાના જે છે એ અગાઉ પકડાયેલા હતા અને આ આરોપી સતત પોતાની ધરપકડ ટાળવામાં સફળ રહેલો હતો. એ આરોપી જે છે અશોક ઉર્ફે ડાયાભાઈ કમાભાઈ ઠાકોર અને ગંગારામની ચાલી વસ્ત્રાલ ખાતે રહેતો હતો. હાલ જે પકડવામાં આવેલો આરોપી જે છે એ મૂળ સુરેન્દ્રનગર જિલ્લાનો છે અને વસ્ત્રાલ ખાતે રહે છે અને એનું જે કાર્યક્ષેત્ર રહેલું છે અમદાવાદ શહેરના લગભગ ઓલમોસ્ટ ઘણા બધા પોલીસ સ્ટેશનમાં એણે પચાસથી વધુ ચેઇન સ્નેચિંગના ગુનાઓને અંજામ આપેલો હતો. આ આરોપીના જે જેમ લાંબા સમયથી જેટલા આરોપી ધરપકડ ટાળવા નાસતા ફરે છે એના જે અમારા લક્ષ્યાંક હતા એ લક્ષ્યાંક પૈકીનો આરોપી હતો અને એને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટક કરવામાં આવેલો છે અને હાલ આ આરોપીને ઓઢવ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવનાર છે. આરોપી જે છે એ અત્યારે માંડલ એટલે એના અમદાવાદ જિલ્લામાં રહેતો હતો અને આરોપીને પકડવાના એના જે, કારણ કે આરોપીની વય પણ વધુ હતી અને આરોપી ટેકનિકલ જે પણ વસ્તુઓ છે એનો ઉપયોગ ઓછો કરતો હોવાના કારણે ઘણો લાંબો સમય લાગેલો અને છેલ્લા બે એક મહિનાની મહેનત બાદ આરોપીનું લોકેશન મેળવતા આરોપીને અટક કરવામાં આવ્યો.
પચાસ ગુનામાં એકે વાર પકડાણો છે કે નથી પકડાણો કે પ્રથમ વખત?
અગાઉ જે ગુનાઓ જે છે એમાં એ પચાસ ગુનામાં પકડાયેલો હતો, બે ગુનામાં એને પકડવાનું બાકી છે, જેમાં એક ઓઢવ પોલીસ સ્ટેશનનો છે અને ગાંધીનગરના કલોલનો, કલોલ તાલુકાનો પોલીસ સ્ટેશનનો ગુનો છે.
સર, આરોપી ક્યાંથી પકડાયો છે અને આરોપી જ્યાંથી પકડાયો છે ત્યાં શું કરતો હતો?
આરોપી કોઈ પણ એક